નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ 12મો, જેનું નામ છે જો આ ખૂટી જાય તો. આ પાઠના પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબોમાં ભાગ 2 ની અંદર આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 12મો, જો આ ખૂટી જાય તો, ભાગ બીજો. ચાલો, શોધો અને લખો કેટલું ઓઇલ. એક સમયે કેટલું પેટ્રોલ ડીઝલ ભરી શકાય? જેમ કે સ્કૂટરમાં 10 લીટર, કારમાં 30 લીટર અને ટ્રેક્ટરમાં 50 લીટર, એટલે કે તેની ટાંકી છે તેની અંદર આટલું ડીઝલ કે પેટ્રોલ સમાવવાની ક્ષમતા હોય છે. ત્યાર પછી 1 લીટર પેટ્રોલ ડીઝલમાં તે કેટલા દૂર સુધી જઈ શકે છે? તો જો સ્કૂટર હોય તો તે 50 કિમી સુધી જઈ શકે 1 લીટરમાં, કાર હોય તો તે 25 કિલોમીટર સુધી 1 લીટરમાં જઈ શકે અને ટ્રેક્ટર લગભગ 8 કિલોમીટર સુધી 1 લીટર પેટ્રોલ કે ડીઝલની અંદર જઈ શકે છે. પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો જુદો હોય છે. દિલ્હીનો પેટ્રોલ ડીઝલનો ભાવ અહીં આપેલો છે. કોષ્ટક જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. જુઓ, પેટ્રોલનો ભાવ 1 લીટરનો ભાવ જૂન 2009માં 40 રૂપિયા અને 62 પૈસા હતો. ત્યાર પછી 2014ની અંદર તેનો ભાવ 72 રૂપિયા અને 26 પૈસા થયો. ત્યાર પછી 2019ની અંદર તેનો ભાવ 67 રૂપિયા અને 47 પૈસા થયો. ત્યાર પછી આજનો તેનો ભાવ છે તે 96 રૂપિયા અને 45 પૈસા છે. એવી જ રીતે ડીઝલનો ભાવ કે જે 2009ની અંદર 30 રૂપિયા અને 86 પૈસા હતો, જે 2014ની અંદર 50 રૂપિયા અને 28 પૈસા થયો. 2019ની અંદર 67 રૂપિયા અને 72 પૈસા થયો અને આજનો ભાવ છે તે 90 રૂપિયા અને 68 પૈસા થયો છે. આ રીતે પેટ્રોલ ડીઝલના ભાવમાં સમયે સમયે વધારો અથવા તો ઘટાડો આપણને જોવા મળતો હોય છે.
ચાલો, હવે પ્રશ્નો આપેલા છે તે કોષ્ટક ઉપરથી આપણે જોઈએ તો વર્ષ 2019માં 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ 4.79 રૂપિયા ઘટ્યો અને ડીઝલનો ભાવ 17.44 રૂપિયા વધ્યો. 2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું તફાવત હતો? તો ચાલો જોઈએ. તો 2009થી 2014 સુધીમાં પેટ્રોલના ભાવમાં 31.64 અને ડીઝલના ભાવમાં 19.42 રૂપિયાનો વધારો થયો હતો. અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલના ભાવમાં 4.79 રૂપિયાનો ઘટાડો અને ડીઝલના ભાવમાં 17.44 રૂપિયાનો વધારો થયો છે. તો આ કોષ્ટક ઉપરથી આપણે તારણ કાઢી શકીએ. ચાલો શોધી કાઢો કે તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે? તો અમારા વિસ્તારમાં હાલમાં પેટ્રોલનો ભાવ 96 રૂપિયા અને ડીઝલનો ભાવ 90 રૂપિયા છે. વિદ્યાર્થી મિત્રો, કિંમતો છે તે 2-3 દિવસે અથવા તો મહિને કિંમતોની અંદર ફેરફારો થતા હોય છે. અહીં આપણે અંદાજિત કિંમતો છે તે લીધી છે. ત્યાર પછી પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન ઓછું છે અને તેનો વપરાશ વધારે હોવાથી ભાવમાં વધારો થતો રહે છે. ત્યાર પછી તમારા ઘરમાં એક મહિનાનું કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે, તે શા માટે વપરાયું તેની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, દરેકના ઘરની અંદર પેટ્રોલ અને ડીઝલની વપરાશ છે તે જુદી જુદી હોય. અહીં મેં નમૂનારૂપ જવાબો છે તે લખ્યા છે, જેથી તમને ખ્યાલ આવે તમારા ઘરની અંદર કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે તે તમારા ઘરની વિગતો જાણી તમારા ઘરમાં વાહનોની સંખ્યા કેટલી છે તેના ઉપર આધાર રાખે છે. તેથી તમે તેને ધ્યાનમાં રાખી અને જવાબ લખજો. જેમ કે મારા ઘરની અંદર અમારા ઘરમાં એક મહિનામાં પેટ્રોલ 50 લીટર અને ડીઝલ 10 લીટર વપરાય છે. તો એ શા માટે વપરાય છે? તો કે ભાઈ, નોકરીના સ્થળે જવા આવવા માટે તેનો વપરાશ થાય છે. અને ડીઝલનો વપરાશ છે તે ખેતીકામની અંદર ટ્રેક્ટર જેવા વાહનો ચલાવવા માટે કરવામાં આવે છે. આમ પેટ્રોલ અને ડીઝલનો વપરાશ દરેકના ઘરમાં જુદો જુદો હશે. ચાલો, અહીં એક પોસ્ટર આપ્યું છે કે ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર કે વિમાનના ઈંધણ તરીકે, કેરોસીન અને એલપીજી તરીકે, યંત્રો ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે. તો હું ક્યાં ઉપયોગી છું? તો આ કોણ છે? તો આ છે તે પેટ્રોલિયમ એટલે કે ખનિજ તેલ છે, જેનો ઉપયોગ આ બધા કામો માટે આપણે કરીએ છીએ. તેનું પોસ્ટર છે, તેનું સૂત્ર છે ઈંધણ બચાવો તેને આદત બનાવો.
ચાલો, પોસ્ટર જુઓ અને લખો કે ઈંધણ ક્યાં ઉપયોગી છે. ઈંધણ એટલે બળતણ. તો બળતણ જેમાં જેમાં ઉપયોગી હોય તેના નામ આપણે લખીએ. તો ઈંધણ ડ્રાય ક્લિનિંગ માટે, ગાડી કે વિમાનમાં, પ્લાસ્ટિક અને રંગો બનાવવા, ઘરમાં રસોઈ માટે ઉપયોગી છે. ત્યાર પછી ડીઝલ ક્યાં વપરાય છે તે શોધી કાઢો. તો ડીઝલનો ઉપયોગ બસ, ટ્રક, ટ્રેક્ટર, જનરેટર વગેરેમાં થાય છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વાહનો છે કે જેની અંદર ડીઝલનો ઉપયોગ આપણે કરતા હોઈએ. ચાલો, દિવ્યાએ કવિતા લખી અને તેના મિત્રો પાસે ગાઈ, તે વાંચો અને ચર્ચા કરો. હું કોણ છું? તો કવિતા આમ તો દિવ્યાએ ઉખાણા સ્વરૂપે લખી છે. આપણે કવિતા જોઈએ કે હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું, હું કોણ છું તમે જાણો છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખનિજ તેલ વિશે વાત કરવામાં આવી છે કે જેને જ્યારે જમીનમાંથી મેળવવામાં આવે છે તે કાળા રંગનું હોય છે, એકદમ ઘાટું હોય છે, પરંતુ પ્રવાહી સ્વરૂપ છે તેથી તે વહી શકે છે. હું લાંબો સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો, મને બનતા લાખો વર્ષો લાગે છે, હું હંમેશા ત્યાં રહીશ નહીં. તો અહીં ખનિજ તેલની વાત કરી છે કે જેને બનતા લાંબો સમય લાગે છે. તે અગાઉ આપણે પેટ્રોલ પંપવાળા કાકા સાથે વાતચીત થઈ ત્યારે જાણ્યું હતું કે તેને બનતા ઘણો લાખો વર્ષનો સમય લાગે છે. જો આપણે તેને સમય યોગ્ય રીતે નહીં વાપરીએ તો એવું બનશે કે આવનારા સમયની અંદર આપણે ત્યાંથી પેટ્રોલ કે ડીઝલ મેળવી શકીશું નહીં. હું તમારા દીવાને પ્રકાશ આપું છું, હું તમારી રસોઈ કરું છું, હું તમારા યંત્રો ચલાવું છું. આકાશમાં વિમાન ચલાવવા લોકોને મારા કરતા કોણ વધુ ઉપયોગી છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પેટ્રોલ, ડીઝલ અથવા તો ખનિજ તેલના જે ઉપયોગો છે તે આપણને આપવામાં આવ્યા છે કે દીવાને પ્રકાશિત કરવા માટે આપણને તેની જરૂર છે, રસોઈ બનાવવા માટે પણ આપણે તેની જરૂર પડે છે, યંત્રો કે વાહનો આપણા ચલાવવા હોય તો વાહનો ચલાવવા માટે પણ તેની જરૂર છે, આકાશમાં ઉડતા વિમાનો ચલાવવા માટે પણ આપણે તેની જરૂર છે. આમ લોકોને તે સૌથી વધારે ઉપયોગી છે. જો ધ્યાનથી નહીં વાપરો, હું હંમેશા ત્યાં રહીશ નહીં, મારા વગર તેઓ ઝઘડશે, મારા વગર જીવન શું રહેશે? ખનિજ તેલ જ આપણને આ વાત કહે છે કે જો તમે મને ધ્યાનથી નહીં વાપરો તો હું કાયમ માટે ત્યાં નહીં રહું અને તમારે મારા માટે ઝઘડો કરવો પડશે, તમારું જીવન મારા માટે મારા વગર અધૂરું રહેશે. હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું, હું કોણ છું તમે જાણો છો? તો આ કવિતાની અંદર દિવ્યાએ આપણને ખનિજ તેલ વિશે વાત કરેલી છે.
ચાલો વિચારો અને ચર્ચા કરો. જો તમારા ગામમાં અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? તો જો પેટ્રોલ અને ડીઝલ ના મળે તો લોકોને મુસાફરી કરવામાં મુશ્કેલી પડે. ખેડૂતને ખેતી માટે ટ્રેક્ટરની જરૂર પડે છે, તે ચલાવી ન શકે. ઉદ્યોગ ધંધા વાહનો વગર ન ચાલી શકે. ત્યાર પછી ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. તો વાહનોનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરો. વાહનો ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ ચાલુ હોય તો બંધ કરી ઊભા રહો. સમયસર વાહનોની સર્વિસ કરાવો. આમ ઈંધણનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. ચાલો, પહેલાની વાત, ચૂલા માટે લાકડા. વિદ્યાર્થી મિત્રો, ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં ચૂલો અથવા તો રસોઈ કામ માટે આજે પણ લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીં આપણને એવી જ એક નાનકડી વાર્તા સ્વરૂપે કે એવો જ એક કિસ્સો આપેલો છે, જેમાં દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી. તેની દીકરી પણ તેને મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ હતી. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે ખૂબ જ ધુમાડો થતો, પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા ન હતા ત્યાં લાકડું ખરીદવા પૈસા ક્યાંથી હોય? તો વિદ્યાર્થી મિત્રો, દુર્ગા છે તે તેવા વિસ્તારમાં રહે છે કે જ્યાં તેને ચૂલો સળગાવવા માટે લાકડા છે તે વીણવા પડે છે. તેની સાથે તેની દીકરી છે તે પણ તેને મદદ કરે છે અને આ માટે તેમનો ઘણો બધો સમય છે તે આ કામમાં પસાર થઈ જાય છે. 3 મહિનાથી દુર્ગાને ખાંસી થઈ છે, કારણ કે ભીના અને લીલા લાકડા, ભેજવાળા લાકડા છે તેને સળગાવવામાં આવે ત્યારે તેમાંથી ખૂબ જ ધુમાડો થાય છે અને આ ધુમાડાના કારણે દુર્ગાને ખાંસી થયેલી છે. પરંતુ દુર્ગા પાસે લાકડા સળગાવવા સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી, તેથી ફરજિયાતપણે દુર્ગાએ આ કામ કરવું પડે છે અને તેને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે જ્યાં પૂરતો ખોરાક ખરીદવા માટે દુર્ગા પાસે પૈસા નથી તો તે લાકડા તો ક્યાંથી ખરીદી શકે? એટલા માટે તેને લાકડા વીણી અને પોતાની રસોઈ બનાવવી પડે છે. ચાલો ચર્ચા કરો કે તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? તો ના, મેં ક્યારેય સૂકા લાકડા વીણ્યા નથી કે ગાયના છાણના છાણા પણ બનાવ્યા નથી. ગાયના છાણના છાણા બનાવવા માટે છાણમાં થોડું પાણી નાખી તેને થોડું ઢીલું બનાવી પછી તેને ચોક્કસ આકાર આપી અને સૂકવવામાં આવે છે અને આ રીતે ગાયના છાણમાંથી છાણા છે તે બનાવવામાં આવતા હોય છે, જેનો જરૂરિયાતના સમયે આપણે બળતણ તરીકે ઉપયોગ કરી શકીએ. પછીનો પ્રશ્ન, તમે કોઈને જાણો છો જે ચૂલો સળગાવવા સૂકા લાકડા અને સૂકા પાંદડા વીણતા હોય? તો હા, અમારી બાજુમાં રહેતા એક માજી ચૂલો સળગાવવા સૂકા લાકડા અને પાંદડા વીણતા હોય છે.
ચાલો આગળનો પ્રશ્ન, તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં રસોઈ કેવી રીતે બને છે? તો અમારા ઘરમાં રસોઈ ગેસના ચૂલા ઉપર બનાવવામાં આવે છે, જ્યારે અમારા વિસ્તારમાં કેટલાક ઘરે લાકડા અને કોલસાનો ઉપયોગ કરીને રસોઈ બનાવવામાં આવે છે. પછીનો પ્રશ્ન, જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલીઓ પડે છે? તો જે લોકો રસોઈ બનાવવા લાકડાનો ઉપયોગ કરે છે તેમને ખાંસી તેમજ દમ જેવી બીમારી થઈ છે. કેટલાક લોકોને આંખોની તકલીફ પણ જોવા મળે છે. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? કેમ નહીં? તો દુર્ગા લાકડા સિવાય ગેસ વાપરી શકે, પણ તેની પાસે ગેસની બોટલ ખરીદવા માટે પૂરતા પૈસા નથી. ત્યાર પછી જુઓ, અહીં એક બહેન છે તે છાણા બનાવતા હોય આ પ્રકારે આપણને બતાવવામાં આવ્યું છે. પહેલા આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા વગેરેનો ઉપયોગ કરતા હતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, પાણી ગરમ કરવા અને પ્રકાશ મેળવવા માટે વપરાતું હતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હાલ તો આપણે વધારે પ્રમાણમાં ખાસ કરીને બળતણનો ઉપયોગ, બળતણ તરીકે ગેસનો ઉપયોગ અથવા તો ઇલેક્ટ્રિક સગડીઓનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ થોડા વર્ષો પહેલા આ પ્રકારની સુવિધાઓ આપણી પાસે ન હતી. ત્યારે મોટાભાગના લોકો છે તે બળતણ તરીકે લાકડા, છાણા અને સૂકા ડાળખાઓ છે તેનો ઉપયોગ કરતા હતા અને તેમના ઉપયોગ વડે જ ઘરની અંદર રસોઈ બનાવવામાં આવતી, પ્રકાશ મેળવવામાં આવતો, ગરમી મેળવવામાં આવતી, ગરમ પાણી મેળવવામાં આવતું તેમજ અન્ય કામો છે તે કરવામાં આવતા હતા. મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બનાવ્યો છે. આલેખમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો છે તે પણ બતાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે મૈત્રીનો સ્તંભ આલેખ છે તે જોઈએ, જેમાં આપણને બે સ્તંભ આલેખો આપવામાં આવ્યા છે. જેમાં પહેલો આલેખ છે તે વર્ષ 1976નો છે, જ્યારે બીજો આલેખ છે તે 1996નો છે. બંને આલેખની આપણે પહેલા સરખામણી કરીએ તો 1976ની અંદર 84 ઘરોની અંદર છાણા અને લાકડાનો ઉપયોગ થતો હતો, જ્યારે 1996માં તે 75 ઘરોની અંદર ઉપયોગ થતો હતો. 1976માં 10 ઘરોની અંદર એલપીજી અને કેરોસીનનો ઉપયોગ થતો હતો, જ્યારે 1996માં 18 ઘરોની અંદર એલપીજી અને કેરોસીનનો ઉપયોગ થાય છે.
1976માં 5 ઘરોમાં કોલસાનો ઉપયોગ થતો હતો, જ્યારે 96ની અંદર માત્ર 2 જ ઘરોની અંદર કોલસાનો ઉપયોગ થાય છે. 1976માં એક ઘરની અંદર વીજળીનો એટલે કે વિદ્યુતનો ઉપયોગ થતો હતો, જ્યારે 1996ની અંદર 5 ઘરોની અંદર વિદ્યુતનો ઉપયોગ કરવામાં આવતો હતો. ચાલો હવે આ કોષ્ટકના આધારે, આ સ્તંભાલેખ છે તેના આધારે આપણે કેટલાક પ્રશ્નો આપેલા છે તેના વિશે જોઈએ કે વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો 96ની અંદર 75 ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યાર પછી વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો? તો 1976માં વિદ્યુતનો બળતણ તરીકે ખૂબ ઓછો ઉપયોગ થયો હતો, જે માત્ર એક જ ઘરની અંદર વપરાતું હતું. ત્યાર પછી વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા અને વર્ષ 1996માં તે વધીને 18 થયા. તેનો મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ 80% વધ્યો હતો. વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો? તો વર્ષ 1996માં 100માંથી 5 ઘરોમાં જ વિદ્યુતનો ઉપયોગ થયો હતો. ત્યાર પછી વર્ષ 1996માં કયું બળતણ ઓછું વપરાયું હતું? વર્ષ 1996માં તે કેટલા ટકા ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું? તો 1996માં કોલસો સૌથી ઓછો વપરાયો હતો. વર્ષ 1996માં તે 2% ઘરોમાં જ ઉપયોગમાં લેવાયો હતો. ચાલો હવે તમારે વડીલો પાસેથી જાણકારી મેળવવાની છે અને કેટલાક પ્રશ્નો વિશે જાણવાનું છે કે જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું હતું? તો જ્યારે તેઓ નાના હતા ત્યારે તે સમયે રસોઈ બનાવવા ઘરમાં કોલસો, લાકડું, છાણા અને કેરોસીનનો ઉપયોગ કરતા હતા. પછીનો પ્રશ્ન, તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે, કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે? તો અમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે એલપીજીનો ઉપયોગ વધ્યો છે અને કોલસું, લાકડું અને કેરોસીનનો ઉપયોગ ઘટ્યો છે. હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે તેની ચર્ચા કરો. તો હવે પછીના 10 વર્ષમાં એલપીજીનો ઉપયોગ વધશે અને લાકડા, કોલસા અને કેરોસીનનો વપરાશ ઘટશે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ દ્વારા શું શીખ્યા? તો કલ્પના કરો કે કોઈ કંપનીએ તમને એક નવું વાહન, જેમ કે નાની બસ બનાવવાની તક આપી છે અને તમે કેવા પ્રકારનું વાહન બનાવશો તેના વિશે લખો અને તેનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો જો મને વાહન બનાવવાની તક આપવામાં આવે તો હું સૌર ઉર્જાથી ચાલતું વાહન બનાવીશ. તે વાહનમાં આરામદાયક મુસાફરી માટેની બધી વ્યવસ્થાઓ રાખીશ. વિદ્યાર્થી મિત્રો, તમને મનગમતી કાર અથવા તો બસ છે તેનું ચિત્ર તમે અહીં દોરી શકો છો, તેમાં રંગ પણ પૂરજો.
ત્યાર પછી તેની રચના વખતે તમે કોના માટે કઈ કઈ કાળજી લેશો? જેમ કે આ વાહન તમે બનાવશો તો તેમાં ઘરડા લોકો માટે તમે શું વ્યવસ્થા કરશો? તો તેમના માટે જેમ બને તેમ આરામદાયક સીટ બનાવવામાં આવશે. બાળકો માટે તો બાળકો છે તે બારી પાસે બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે, જેથી બાળકોને બારીમાંથી બહાર જોવાની મજા આવે. અને જે લોકો જોઈ શકતા નથી એટલે કે અંધ લોકો માટે શું વ્યવસ્થા કરશો? તો અંધ લોકો માટે તેમના માટે નીચેની જગ્યા લપસણી ન રાખતા ખરબચડી રાખવામાં આવશે, જેથી કરીને તેઓ તેમના સ્પર્શ વડે તે ઓળખી શકે. ત્યાર પછી ઈંધણ વિશેના સમાચાર અહેવાલો જુઓ, તેને કાપો અને કોલાજ બનાવો. ચાર્ટ તમારા વર્ગમાં મૂકો. તે સમાચાર અહેવાલ માટે તમારા પોતાના અભિપ્રાયો પણ લખો. તો આપણે સમાચારમાં જોઈએ છીએ કે ઈંધણ બચાવો તેને આદત બનાવો. પેટ્રોલ અને ડીઝલના ભાવ તો આપણે સમાચારમાં કૂદકે ને ભૂસકે વધતા જોઈએ છીએ અને આ ખનિજો આપણે ઉત્પન્ન કરી શકતા નથી, તેથી તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી ઈંધણ બચાવવાનો સંદેશ આપતા પોસ્ટર બનાવો, સૂત્ર પણ લખો. આ પોસ્ટર તમે ક્યાં મૂકવા ઈચ્છો છો? તો સૂત્રો: ઈંધણ બચાવો, કુદરતને સ્વચ્છ બનાવો અને ઈંધણ બચાવો, ભવિષ્યને સુરક્ષિત બનાવો. તો આ પ્રકારના પોસ્ટર છે તે બનાવી અને તમે વિદ્યાર્થી મિત્રો તમારી શાળામાં લગાવી શકો. તમારા નજીકમાં જો કોઈ પેટ્રોલ પંપ હોય તો પેટ્રોલ પંપ પર પણ તમે લગાવી શકો, અથવા તો ગામની અંદર કોઈ એવી જાહેર જગ્યા હોય કે જ્યાંથી લોકોની અવરજવર વધારે થતી હોય તો લોકોની જાણકારી માટે આવી જગ્યાઓમાં પણ આપણે આવા પોસ્ટરો છે તે લગાવવા જોઈએ, જેથી કરીને લોકોને તેના વિશે જાણકારી મળે અને લોકો ઈંધણ બચાવવા માટેના પ્રયત્નો પણ કરી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 12 જો આ ખૂટી જાય તો ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબ, પાઠના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્ન જવાબો અને સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.